એક કડવી હકીકત જેને આપણે સહુ સ્વીકારીએ પણ છીએ, જિંદગી અને મોત અલ્લાહના હાથમાં છે. આપણે અલ્લાહે આપણને દુનિયાની અંદર મોકલ્યા છે નેક અમાલ માટે, નેક કામો કરવા માટે, અલ્લાહની ઇબાદત કરવા માટે. અને દરેક નેક કામો કરીએ ને ત્યારે અલ્લાહ આપણને ઇજ્જતથી, દોલતથી નવાજતા રહે છે. આપણે દુનિયાની અંદર શું કમાણા છે, આપણે દુનિયાની અંદર શું મેળવ્યું છે એ જોવું હોય ને તો અત્યારે આપ સૌ જે વિડીયોમાં જોઈ રહેલા છો કે સૈયદી સરકાર દાદા બાપુ, જે રિસ્કુલ્લા શાહ કાદરીના બગીચાના મહેકતા ફૂલ છે, ગોસે આઝમ દસ્તગીરના મહેકતા ફૂલ છે એ બગીચાના, એવા સૈયદી સરકાર દાદા બાપુ કાદરી આજે આ ફાની દુનિયાથી પડદો કરી ગયેલા છે. કોમના રહેબર એવા કે કોમના રહેનુમા સરકાર દાદા બાપુ દુનિયાથી પડદો કરી ગયા છે અને અત્યારે આખરી મંજિલ તરફ રવાના થયેલા છે. સહુ લોકો રડી રહેલા છે. આ પબ્લિક આપ સૌ જે નિહાળી રહેલા છો, જે આશિકોને, જે મુરીદોને, જે સરકાર દાદા બાપુની મોહબ્બતમાં હજારો કિલોમીટરનું અંતર કાપીને આજે સાવરકુંડલાની સરજમીન ઉપર સરકાર દાદા બાપુના આખરી દીદાર માટે અને તેમને આખરી સલામ કરવા માટે આજે સાવરકુંડલા ખાતે આવેલા છે. કલાકોની જહેમત, કલાકો ખડે પગે આ તમામ લોકો મોહબ્બતથી ઊભા રહેલા હતા અને કલાકોની રાહ પણ જોઈ. અને માશાઅલ્લાહ, સુબહાન અલ્લાહ, જે આ ઘર છે કાદરી ઘરાનું, ગોસે આઝમના ઘરાનું, જેમના ઘેરે, જેની ખાનકા સુધી આ લોકો જે ઊભેલા હતા ને, એ લોકો જ્યારે ઊભા થતા હતા 2 કલાક, 4 કલાક, 2 કલાક, 4 કલાક સુધી ખડે પગે રહેલા હતા, કારણ કે તેમને ગોસે આઝમના શહેજાદાની, રિસ્કુલ્લા શાહ કાદરીના બગીચાના મહેકતા ફૂલ એવા સૈયદી સરકાર દાદા બાપુના આખરી દીદાર કરવા હતા. અને મોટાભાગના માણસો, મોટાભાગના અકીદતમંદો, ઘણા મુરીદોને અલ્લાહના કરમથી સરકારના દીદાર પણ થયા. હવે જ્યારે આખરી સફર માટે સરકારની ખાનકાએથી લઈને સંકુલ સુધી આખરી સફર માટે જઈ રહેલા છે, આ દરિયો જોઈ રહેલા છો, લોકોનો હુજુમનો એક દરિયો જોઈ રહેલા છો. આ દરિયો આ મને અને તમને કહે છે કે દુનિયાની અંદર નેક આમાલ, આ દુનિયાની કમાણી છે સૈયદી સરકાર દાદા બાપુની, કે લોકો પડાપડી કરી રહેલા છે, જનાઝાને કંધો આપવા માટે પડાપડી કરી રહેલા છે. અને 7 કિલોમીટર દૂર આવેલ સંકુલ, સરકાર દાદા બાપુની ખાનકાએથી 7 કિલોમીટર દૂર આવેલી સંકુલ સુધી આ જનાજો પગપાળા પહોંચે છે. જ્યારે આ અકીદતમંદોને, આ મુરીદોને, આ ચાહવાવાળાને કહેવામાં આવે છે કે હવે અહીંયાથી આ જનાજાને વાહનની અંદર મૂકી દઈએ અને વાહનની અંદર આ જનાજો છે એ સંકુલે જાય ને ત્યાં નમાઝે જનાજા અદા કરવામાં આવશે. પણ મોહબ્બતમાં જે મુરીદો છે ને એ મોહબ્બતમાં ના પાડી કે નહીં, એવી રીતે નહીં, પગપાળા 7 કિલોમીટર દૂર સંકુલ છે, સંકુલે જઈને સરકારની નમાઝે જનાજા અદા કરવાની છે. આ કમાણી છે સૈયદી સરકાર દાદા બાપુની, જેને નેક કામ મિશન, નેક કામ મિશન, જેને સૌરાષ્ટ્ર, ગુજરાત, કાઠિયાવાડની અંદર 600થી વધારે મસ્જિદોનું તામીરી કામ કરાવેલું છે. અને માશાઅલ્લાહ, સુબહાન અલ્લાહ, અત્યારે હાલમાં 50 કરતાં પણ વધારે મસ્જિદોનું કામ, મદ્રેસાનું કામ આપની નિગરાનીમાં, આપની દુઆથી અત્યાર સુધી ચાલી રહેલું હતું. ત્યારે આ તમામ ગામમાં તમામ મસ્જિદો અને મદ્રેસામાં પણ અલ્લાહના કરમથી, સૈયદી સરકાર દાદા બાપુની દુઆથી આ મસ્જિદો અને મદ્રાસાઓનું તામીરી કામ પણ ઇન્શાઅલ્લાહ પૂરું થઈ જશે. હા, જે ગામની અંદર મસ્જિદોનું તામીરી કામ શરૂ છે એ ગામમાં સરકાર સંગે બુનિયાદ કરવા માટે આવેલા હતા, પણ હા, હવે ઇફ્તિતાહ માટે સરકાર આવી શકશે નહીં, તેવો સૌને અફસોસ છે. પણ હા, મારું ઈમાન કહે છે, મારું ઈમાન કહે છે કે જ્યારે જ્યારે આ તમામ મસ્જિદોમાં ઇફ્તિતાહ કરવામાં આવશે ત્યારે સરકારની હાજરી જરૂરથી હશે. અને અત્યારે માનવ મહેરામણ જોઈ રહેલા છો ને, એની અંદર પણ અલ્લાહના નેક દોસ્તો, અલ્લાહના વલીઓ પણ સામેલ છે, જેઓ આખરી મંઝિલ તરફ વળાવવા માટે સરકાર દાદા બાપુને લઈને જઈ રહેલા છે અને સંકુલ ખાતે તેઓ સામૂહિક નમાઝો અદા કરશે. મોટી સંખ્યામાં અંદાજો લગાવવામાં આવે છે કે 3 લાખથી પણ વધારે, 3 લાખથી પણ વધારે સૌરાષ્ટ્ર, ગુજરાત, કાઠિયાવાડ સહિત અન્ય રાજ્યોમાંથી અત્યારે અકીદતમંદો આવેલા છે આખરી મંજિલ તરફ વળાવવા માટે. આ મોહબ્બત છે સરકાર દાદા બાપુની. આ મોહબ્બતમાં દીવાનાઓ, આ મોહબ્બતની અંદર મુરીદો અત્યારે ખડે પગે. વરસાદ પણ રીમઝીમ શરૂ હતો. જ્યારે જનાજો લઈને લોકો જતા હતા શેખ મુબારકમાં, ત્યારે રીમઝીમ વરસાદ પણ શરૂ હતો, જાણે કે આસમાન પણ રોઈ રહેલું હતું. અલ્લાહના આ નેક બંદા, અલ્લાહના આ નેક દોસ્ત આજે આ ફાની દુનિયાથી પડદો કરીને ગયા છે. પણ દુઆ કરો કે અલ્લાહના કરમથી સરકાર દાદા બાપુનું મિશન જે છે એ અટકે નહીં અને આગળ વધતું રહે. આ એક દુઃખદ સમાચાર છે, જેના માટે આપણી પાસે શબ્દો નથી કે સરકાર દાદા બાપુએ આખી જિંદગીમાં શું કામો કરેલા છે.
સરકાર દાદા બાપુએ નેક કામો જે કરેલા છે એની ગણતરી કરવા બેહીએ તો દિવસોના દિવસો સુધી હું તમને કહું ને તો પણ એ કામ પૂરા નથી થતા. એવા આજે વલીએ કામિલ બુઝુર્ગાને દીન દુનિયાથી પડદો કરી ગયા છે, આપણાથી પડદો નથી કરી ગયા, દુનિયાથી પડદો કરી ગયા છે. એ આપણી વચ્ચે જ છે અને એની દુઆ, એની ફૈઝ આપણી ઉપર સતત રહે તેવી દુઆ હું અલ્લાહ અને અલ્લાહના રસૂલ પાસે કરું છું. અને આપ સૌ પણ દુઆ કરજો કે અલ્લાહના આ નેક મકબૂલ બંદાએ જે મિશન શરૂ કરેલું છે ને, આ મિશન અટકે નહીં અને અલ્લાહના કરમથી સરકાર દાદા બાપુનું મિશન ગામો ગામ મસ્જિદો, ગામો ગામ મદ્રેસા કે જ્યાં બચ્ચાઓ તાલીમ લેશે, નમાઝો પડશે, દુઆઓ થાહે, અઝાનો થાહે. મારા ભાઈઓ, દાદા બાપુનું મિશન અટકવું ન જોઈએ. અને હા, એ માટે સરકાર મુનીર બાપુ, હવે પછી સરકાર મુનીર બાપુની નિગરાનીમાં દરેક મસ્જિદ અને મદ્રાસાનું તામીરી કામ ઇન્શાઅલ્લાહ આગળ વધતું રહેશે તેવી દુઆઓ સાથે આજે આપ સૌની વચ્ચેથી હું પણ રૂખસત લઉં છું. મારા વિડીયોને, મારા ભાઈઓ, મારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને એવા લોકો સુધી પણ પહોંચાડજો કે જેણે આ પબ્લિકને, આ માનવ મહેરામણને, આ મોહબ્બતથી આવેલા દીવાનાઓને જોયેલા નથી. ખાસ કરીને મારી મા બહેન કે જેઓ અત્યારે સાવરકુંડલાની અંદર તેઓ હાજર ન હતા અને તેઓ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી આ નજારો જોઈ રહેલા હતા. પણ આ જે નજારો તમે જોઈ રહેલા છો ને, એ સેજ મુબારક સરકાર દાદા બાપુને આખરી વિદાય, આખરી સફર કે જ્યાં સંકુલે જઈને નમાઝે જનાઝા અદા કરાવવાની છે. આ વિડીયોને આપ સૌ નિહાળજો, પણ સાથે જ ફોરવર્ડ પણ કરજો. ખુદા હાફિઝ, અસ્સલામુ અલૈકુમ.